જો તમને રોજ માથું દુખવાનો પ્રોબ્લેમ છે તો આ યોગ અપનાવો, તમારી તકલીફ દૂર થઈ જશે. અહીં તમારી માટે દરરોજ 10 મિનિટનું યોગ રૂટીન છે, જે માથા દુખાવા દૂર કરવા માટે સહાય કરશે. 10 મિનિટ માથા દુખાવા યોગ રૂટીન. સમય: સવારે ખાલી પેટ અથવા સાંજે શાંતિથી. 1. અનુલોમ વિલોમ, 2 મિનિટ. એક નાસિકાથી શ્વાસ લો અને બીજેથી બહાર છોડો. તણાવ દૂર થાય છે અને મગજને ઓક્સિજન મળે. 2. ભ્રામરી પ્રાણાયામ, 1 મિનિટ. આંખ બંધ કરીને મમ અવાજ સાથે શ્વાસ બહાર છોડો. માથાનો તણાવ ઘટે છે. 3. શશાંકાસન, ચાઇલ્ડ પોઝ, 2 મિનિટ. ઘૂંટણ પર બેસો અને આગળ ઝૂકો. લલાટ જમીન પર રાખો. ખૂબ આરામદાયક યોગાસન છે. 4. મર્ચ્યાસન, ફિશ પોઝ, 2 મિનિટ. પીઠ પર સૂઈને છાતી ઊંચી કરો. ગરદન અને ખભાના તણાવ માટે ઉત્તમ. 5. શવાસન, લાશ પોઝ, 3 મિનિટ. સીધા સૂઈ જાઓ, આખું શરીર ઢીલું રાખો. આંખ બંધ અને શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરો. સંપૂર્ણ આરામ. વધારાની ટિપ્સ: દરરોજ કરો, ખાસ કરીને સવારે. ધ્યાન દરમિયાન તળપદી લાઇટ મ્યુઝિક મૂકી શકો છો. પાણી વધુ પીઓ. શું માથાના દુખાવા માટે દવા લેવી યોગ્ય છે? તે એના કારણ પર આધાર રાખે છે. ચાલો વિગત સમજીએ. જ્યારે દવા લેવી યોગ્ય છે? તીવ્ર દુખાવો થાય ત્યારે, માઇગ્રેન, સાઇનસ કે ટેન્શન હેડેક હોય. જો યોગ, મસાજ, આરામથી ફાયદો ન થાય. ડોક્ટર દીઠ નિદાન થયેલું હોય. સામાન્ય ઉપયોગમાં લેવાતી દવાઓ: પેરાસિટામોલ, ઇબુપ્રોફેન, આઇબપ્રોફન, સિટીઝિન સાઇનસ કે એલર્જી માટે. ફક્ત ડોક્ટરની સલાહથી લેવી. ક્યારે દવા લેવી ટાળવી? રોજ દવા લેવી પડે. દુખાવા સાથે ચક્કર, ધૂંધળું દેખાવું કે ઉલટી થાય. દુખાવો સતત વધી રહ્યું હોય. આવું હોય તો ડોક્ટર પાસે જવું આવશ્યક છે. તમારું પહેલું પગલું શું હોવું જોઈએ? 1થી 2 અઠવાડિયા યોગ, ધ્યાન, પાણી, ઊંઘ યોગ્ય રીતે અજમાવો. જો સુધારો ન થાય તો દર્દ નિદાન માટે ડોક્ટરનો સંપર્ક કરો. જો તમે કહો તો હું કઈ પ્રકારના માથા દુખાવા માટે શું ઉપાય, દવા ઉપયોગી છે તે મુજબ પણ તમને વિસ્તૃત માર્ગદર્શન આપી શકું. જણાવો. ચાલો સમજીએ કે કઈ પ્રકારના માથાના દુખાવા માટે કયો ઉપાય અથવા ક્યારે દવા યોગ્ય છે. 1. Tension type headache. Tension headache. લક્ષણો: માથાના બંને બાજુ દબાણ જેવો દુખાવો, ગરદન અને ખભામાં તણાવ. ઉપાય: શવાસન, અનુલોમ વિલોમ, ભ્રામરી, ગરમ પાણીથી નહાવું, ઓઇલ મસાજ, તલ, કોકોનટ ઓઇલ, દવા: પેરાસિટામોલ 500 મિલીગ્રામ જરૂર હોય ત્યારે. 2. માઇગ્રેન. માઇગ્રેન લક્ષણો: એક બાજુ ગૂંચતી પીડા, પ્રકાશ, અવાજ, વાસથી પીડા વધે, ઉલટી, મિતલીઓ થઈ શકે. ઉપાય: ભ્રામરી, શીતલી પ્રાણાયામ, ઠંડી ચાદર માથા પર રાખવી, શાંતિપૂર્ણ જગ્યા. દવા: ડોક્ટર દ્વારા નિર્ધારિત, સુમાટ્રિપ્ટાન, પેરાસિટામોલ વત્તા ડોમ્પેરિડોન. 3. Sinus headache. Sinus headache લક્ષણો: આંખો અને નાકની આસપાસ ભાર લાગવો, નાક બંધ, વહી રહી હોય. ઉપાય: તુલસી આદુની વાટી સાથે વાપરો. ભાપ લેવો, સ્ટીમ ઇન્હેલેશન, ગરમ પાણી પીવું. દવા: સેટ્રાઇઝન, લેવોસેટિરિઝિન એલર્જી માટે, સ્ટીમ વત્તા એન્ટીબાયોટિક ડોક્ટરથી જ. 4. ઓચિંતો તણાવ, ઊંઘની અછતથી. લક્ષણો: અચાનક થતું માથાનું દુખાવું, આંખોની થાક, ઊંઘ ન આવવી. ઉપાય: ધ્યાન, મેડિટેશન, યોગ નિદ્રા, સ્ક્રીન ટાઈમ ઓછું કરો, પ્રાકૃતિક સુગંધ, લાવન્ડર ઓઇલ. દવા ટાળવી યોગ્ય, નિયમિત ઊંઘ પૂરતી લેવી. અંતિમ સલાહ: જો તમને દરરોજ દવા લેવી પડે છે તો ડોક્ટરનું નિદાન ખૂબ જરૂરી છે. પ્રાકૃતિક ઉપાયો પ્રથમ અજમાવજો.